આજરોજ તમામ વકીલો આક્રોશ સાથે વાડજ પોલીસ સ્ટેશન ખાતે એક વકીલ પર હુમલો થયાની ફરિયાદ આપવા માટે અહીંયા આવેલા છે અને ખૂબ જ મહેનત પછી આજરોજ અહીંયા ફરિયાદ આપેલી છે. અને જે વકીલ છે જેમની પર હુમલો થયો છે તેમનું નામ પારસભાઈ વિરમગામી છે. જેઓ બી જેઓ એમની જોડે જે બનાવ બન્યો છે તે વિશે આપને જાણ કરશે.
હું પારસ વિરમગામી, મારી ઓફિસ ઇન્કમટેક્સ ખાતે આવેલ છે, જેના પ્રથમ માળે એક સ્ટેમ્પ વેન્ડરની ઓફિસ આવેલ છે, જ્યાં વખતો વખત અજાણ્યા ઈસમો સ્ટેમ્પ ખરીદ કરવા આવે છે. આજ રોજ સવારે બાર વાગ્યાના સુમારે હું આ- મારી ઓફિસે ગયેલ, તે સમયે અજાણ્યો માણસ સ્ટેમ્પ પરચેસ કરવા આવેલ હતો, જે મારી ગાડી ઉપર ધસી આવેલ, જેથી મેં હોર્ન મારીને એને બાજુમાં ખસવા જણાવતા મારી ગાડીના કાચ ઉપર જોરથી એને ધબ્બો મારેલ, જેથી મેં બહાર નીકળીને એને આવા પ્રકારનું વર્તન નહીં કરવા માટે ચેતવણી આપતા તે મારી ઉપર ઉશ્કેરાઈ ગયેલ અને ત્યાર પછી મને બીભત્સ ગાળો બોલેલ અને ત્યાં જમીન ઉપર પડેલ છૂટી ઈંટ લઈને મને મારવાનો પ્રયત્ન કરેલ. જે બાબતે હું વાડજ પોલીસ સ્ટેશનની અંદર બાર વાગ્યાના સુમારે કંટ્રોલ મેસેજ આપીને ફરિયાદ આપવા આવેલ અને જે છૂટી ઈંટ મારી ઉપર મોઢા ઉપર મારી, જે હું ખસી ગયો, જેથી સદનસીબે મને વાગેલ નથી. અને તે બાબતે મારી ઉપર, એટલે એક વકીલ ઉપર હુમલો થયા બાબતની હું ફરિયાદ વાડજ પોલીસ સ્ટેશનમાં બાર વાગ્યાના સુમારે કંટ્રોલ મેસેજથી આપવા આવેલ. તેમ છતાં મારા હાજર અમલદારે પોલીસ ફરિયાદ લેવા ઇનકાર કરેલ. ત્યાર પછી મેં ઉપરી અધિકારીને મારી આ બાબતની રજૂઆત કરેલ તથા મારા બાર એસોસિએશનના ચૂંટાયેલ ઉમેદવારો તથા મારા સાથી વકીલ મિત્રોને આ બાબતની જાણ કરતા તમામ અહીંયા ઉપસ્થિત થઈ ગયેલ અને અમારા અથાગ પ્રયત્નોના હિસાબે ચાર વાગ્યાના સુમારે આ અજાણ્યા ઈસમ વિરુદ્ધ મેં એક વકીલ ઉપર હુમલો થયા બાબતની લેખિત ફરિયાદ લખાવેલ છે. જે બાબતે વકીલની ઉપર જે હુમલો થયેલ છે તેને સખત શબ્દોની અંદર વખોડવામાં આવવો જોઈએ અને આ ભવિષ્યની અંદર કોઈ બીજા વકીલ ઉપર આવો હુમલો ના થાય તે બાબતે તકેદારીના ભાગરૂપે આ અજાણ્યા ઈસમને કોઈ પણ વ્યક્તિએ જામીન માટે જામીન અરજીમાં વકીલ પત્ર ના ભરવું જોઈએ. જય હિન્દ, જય ભારત.
અને આ આ ખાલી હુમલો વકીલ ઉપર નથી, વકીલ એકતા પર હુમલો છે અને જરા બી નહીં ચલાવી લે.
વકીલ એકતા, વકીલ એકતા.